છે. ધરતી આપણી માં છે, આકાશ આપણા પિતા છે. અને ભૂલા વગર જ્યારે સવારમાં ઉઠો, બિસ્તર ઉપરથી ધરતી પર પગ મૂકો, પૃથ્વી પર પગ મૂકતા પહેલા માતા પૃથ્વીને પ્રણામ કરવા જોઈએ. એ આપણા સ્વાધ્યાય પરિવાર પૂજ્યશ્રી પાંડુરંગ શાસ્ત્રી દાદાએ આ બધું શીખવાડ્યું છે આપણને. હે, ઉઠીને મોબાઈલ દર્શન નહીં, કર દર્શન. કેટલી કેટલી સુંદર સુંદર સ્વાધ્યાય પરિવારે કેટલી સેવા કરી છે. આપણા પૂજ્ય પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી દાદાને તો જેટલા પ્રણામ કરીએ એટલા ઓછા છે. ગામડે ગામડે, શહેર શહેર જઈ જઈ અને જેને ધર્મ ઉત્થાનનું કેટલું મોટું કાર્ય કર્યું છે. જય યોગેશ્વર બોલતા સૌને કર્યા છે. તેથી ધરતી
સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શં ક્ષમસ્વ મે.
આપણી માં છે, એને પ્રણામ કરીએ. સમુદ્ર વસને દેવી. આપણું જીવન કેવું હોવું જોઈએ તો મહત્વનું છે, પણ આપણી રાત્રિ કેવી હોવી જોઈએ એ પણ મહત્વની છે, અને આપણી સવાર કેવી હોવી જોઈએ એ પણ બહુ મહત્વનું છે. કઈ રીતે શું, કઈ રીતે સવારમાં જાગવું તેની પણ માણસને ખબર નથી. આ બધું આચાર્યો પાસેથી શીખવું જોઈએ કે કઈ રીતે રાત્રે સુવાય, રાતનું ભોજન, સવારનું ભોજન, બપોરનું ભોજન. આપણી પાસે જીવન જીવવાની કોઈ શૈલી જ નથી. આડેધડે જીવન જીવનારા માણસો છીએ આપણે. વર્તમાનમાં કેટલા ડોક્ટરો વધી રહ્યા છે, કેટલી હોસ્પિટલો બની રહી છે. શા માટે આપણે શું રોગને આમંત્રણ આપી રહ્યા છે? માતા પૃથ્વીને પ્રણામ કરવા. કેવી રીતે સવારમાં બિસ્તર છોડવું જોઈએ એનું પણ વર્ણન છે.
કરાગ્રે વસતે લક્ષ્મી,
લક્ષ્મીજીને યાદ કરો, ધન સંપત્તિ ભરપૂર રહે.
કર મધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ,
પ્રભાતે કર દર્શનમ
પ્રભાતે કર દર્શનમ, પ્રભાતે કર દર્શનમ.
પ્રભાતે. સવારમાં બીજું કઈ ન કરી શકીએ પણ સૂર્ય ઉગે પેલા બિસ્તર છોડી દેવું. સૂર્ય ઉદય થાય અને માણસ સૂતો રહે, બિસ્તરમાં પડ્યો રહે, તેની તરક તેની પ્રગતિ કેવી રીતે થાય? તેના જીવનમાં તેજસ્વીતા કેવી રીતે આવે? તેથી આપણા યુવાન દીકરા દીકરીને કહે કે બેટા બહુ નહીં પણ કમસે કમ સૂર્ય ઉદય પામે એ પહેલા તારે બિસ્તર છોડી દેવું જોઈએ. સૂર્ય ઉગ્યા પછી જે માણસો સૂતા રહે, કફ અને પિત્તના દર્દો થાય, તેનું બેલેન્સ ખોરવાઈ જાય છે.
તેથી સવારમાં થોડા વહેલા જાગીએ અને સ્નાન કરી, પવિત્ર બની અને ભગવાન સૂર્યનારાયણનું સ્વાગત કરીએ આપણે. અને મેં તો કેટલી વાર કથામાં કહ્યું કે જે યુવાન દીકરો દીકરી સવારમાં વહેલા ઉઠી અને સૂર્યનારાયણનું જે સ્વાગત કરે છે એનું સ્વાગત આખી દુનિયા કરવા માટે તૈયાર થાય. એના જીવનમાં કોઈ વસ્તુની કમી ન રહે. જગતને જીતવું સહેલું, પણ સવારમાં આપણા બિસ્તરને જીતવું એ બહુ કઠિન છે. કારણ કે બિસ્તર એટલું બધું પકડી રાખે, હજી થોડુંક સૂઈ લઉં, હજી થોડુંક સૂઈ લઉં, હજી થોડુંક સૂઈ લઉં, સુવાનું પૂરું જ ન થાય. તે થોડા વહેલા જાગીએ, બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ, પ્રાતકાલ ઉઠવું જોઈએ, સૂર્યનારાયણને નમસ્કાર કરીએ, રોજ સૂર્યનારાયણને પ્રણામ કરીએ આપણે. ઓમ ભાસ્કરાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત.
આદિત્યસ્ય નમસ્કારં યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યં નોપજાયતે.
પ્રકૃતિને પ્રણામ કરીએ, આકાશને પ્રણામ કરીએ, ધરતીને પ્રણામ કરીએ, સપ્ત ગંગાઓને પ્રણામ કરીએ, વૃક્ષોને પ્રણામ કરીએ, સુંદર ચહચહાટ કરતા પક્ષીઓને પ્રણામ કરીએ. ખુદ ઈશ્વર તારી કેવી સુંદર અદ્ભુત લીલા છે. પ્રકૃતિને માણીએ. ત્યારે એકાંતમાં કોઈ નદીના કિનારે એકાંતમાં બેઠી, કોઈ ઘનઘોર જંગલમાં બેઠીએ, ત્યારે આકાશી પર આકાશના તારાઓને નિહાળીએ. ટીવી જોઈ જોઈને, મોબાઈલ જોઈ જોઈને થાક નથી લાગતો? કુદરતની પ્રકૃતિને તો માણીએ આપણે થોડા. તેથી આકાશના પ્રતીક સ્વરૂપે આપણે લિંગ પૂજા કરીએ છીએ અને માતા પૃથ્વીના પ્રતીક સ્વરૂપે આપણે પીઠ પૂજા કરીએ છીએ. ધરતી આપણી માતા છે.
ધરતી મેરી માતા પિતા આસમાન, ધરતી મેરી માતા પિતા આસમાન, મુઝકો તો અપના સા લાગે સારા જહાં, ધરતી મેરી માતા પિતા આસમાન, ધરતી મેરી માતા પિતા આસમાન.
મહાદેવ. અરે તાલી મહાદેવને વહાલે. તાલીથી રોગ મુક્તિ થાય, તાલીથી ઉર્જા મળે.
ऊंचे ऊंचे पर्वतों के बादलों से हो, नदियां बहे रे सारे बंधनों को तोड़।
જય મહાદેવ.
ऊंचे ऊंचे पर्वतों की बादलों से हो, नदियां बहे रे सारे बंधनों को तोड़। फूलों की हंसी में बसी है मेरी जान, फूलों की हंसी में बसी है मेरी जान। मुझको तो अपना सा लागे सारा जहां, धरती मेरी माता पिता आसमां, धरती मेरी माता पिता आसमां। मुझको तो अपना सा लागे सारा जहां, धरती मेरी माता पिता आसमां, धरती मेरी माता पिता आसमां।
જય મહાદેવ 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 મહાદેવેતિ કીર્તનાથ સર્વ પાપ હરમ પરમ. મહાદેવ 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 મહાદેવેતિ કીર્તનાથ શિવલોકમ વ્રજેન્નર. મહાદેવ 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 મહાદેવ.
यूं तो मेरी अखियों ने देखे कई रंग, मन को न बांधा मैंने किसी के भी संग।
મહાદેવ.
यूं तो मेरी अखियों ने देखे कई रंग, मन को न बांधा मैंने किसी के भी संग। जल के ऊपर तैरूं मैं हंस के समान, जल के ऊपर तैरूं मैं हंस के समान। मुझको तो अपना सा लागे सारा जहां, धरती मेरी माता पिता आसमां, धरती मेरी माता आसमां, मुझको तो अपना सा लागे सारा जहां, धरती मेरी माता पिता आसमां, धरती मेरी माता पिता आसमां, धरती मेरी माता पिता आसमां।
इसीलिए પૂજિતાભ્યામ પિતૃભ્યામ પરમાનંદે વહી પરમાનંદ લાભાર્થે પરપૂજ્યતે. જીવનના વિશેષ આનંદ માટે ભગવાન મહાદેવની પૂજા કરવી જોઈએ. શિવલિંગ પ્રપૂજ્યતે, વિશેષ પ્રકાર છે મહાદેવની પૂજા કરવી જોઈએ. શા માટે? સા દેવી જગત માતા સ શિવો જગત પિતા. આપણા સૌના માતા પિતા છે.